ટ્રિગર વોર્નિંગ આ સમાચારમાંથી સ્પેશિયલ કરે છે કે સોશિયલ મીડિયામાં જે મોટાભાગના કેટલાક વિડીયોઝમાં પહેલાં તેમાંથી ડિસ્ક્લેમર અને જોવા મળતા હશે, પરંતુ આ સમાચાર પહેલાં જ તમારી માંગીશ. પિતાનો ખોળામાં દીકરો માટે દુનિયાનો સૌથી સુરક્ષિત સ્થાન છે કે આંગળી પકડી તેમાંથી કોઈ પણ ગભરાતી નથી. વિશ્વમાં જો દુનિયામાં કોઈ પણ આ ખૂંખારથી ખરાબ નજર તેમાંથી પડે તો પિતા તેમને બચાવશે. આ કલ્પના છે કે પિતા પોતે જ પોતાની દીકરી માટે રાક્ષસ બની જાય છે, તો કદાચ વિચારો કે આપણે આ આમ સમાજની ઘટનામાં જયપુરમાં સાથે જ આવું બન્યું છે, જેમાંથી આ પિતા પોતાની બે સગીર દીકરીનો પાંચ વર્ષ સુધી બળાત્કાર કરવાનો સંબંધ બગાડ્યો રહ્યો છે. કે આમાં આખી ઘટના બતાવી છે કે જયપુરમાં સંજોગ શર્મજનક બનાવમાં કિસ્સો પ્રકાશમાં આવે છે, જેમાંથી આ દસ અને અગિયાર વર્ષની પુત્રીનો જે બળાત્કાર કરવાનો આરોપ ધરપકડ કરવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે છેલ્લા પાંચ વર્ષથી આ કામ કરવામાં જ્યારે ડોક્ટરે તેને પોલીસ મળી જે સ્ટિંગ ઓપરેશન કર્યું, તેમાંથી આ વાત જાણી છે કે પુત્રીની પેટમાં દુખાવો કારણે એક ચેકઅપ કરવા માટે લાવી હતી. તેમાંથી છોકરીની સ્થિતિ જોઈ ડોક્ટરે શંકા થઈ, જેમાંથી એનજીઓના પોલીસ જણાવતા મેડિકલ બાળકોની જાતિ થયું કે આમાંથી પુષ્ટિ જયપુર પોલીસમાં commission centre D C P west અમિતને બુટા બુટાનીયામાં એ કેસમાં મહિલા અને બાળકીએ નિવેદન નોંધ્યું છે કે ડરને કારણે જે ફરિયાદમાં નોંધવામાં છોકરીનું સાથી શોષણમાં પુષ્ટિ કરી છે, જેમાંથી આ મામલે ફરિયાદમાં નોંધવામાં હતી. એનજીઓ મહિલા કાઉન્સિલ પણ કર્યું છે, જેમાંથી આ સમજતા નહીં, પરંતુ પોલીસે સ્પાય કેમેરા નિવેદન રેકોર્ડિંગ તપાસ કરી છે, જેમાંથી વાત પહેલાં જ ખબર પડી હતી, ધમકી આપી હતી તેણીમાં છોકરીને છોડી દેશે અને દીકરીમાં બદનામ કરશે, જેમાંથી આ ડરને કારણે મહિલા ચૂપ રહી અને હાલ કેસ નોંધવામાં આવ્યો છે.